આપ જોઈ રહ્યા છો Central Bharat News. ભાદરવી પૂનમના મેળામાં 1,20,000ની નકલી નોટો ઝડપાઈ. મેળાની ભીડનો લાભ લઈ 500ની ડુપ્લિકેટ નોટો વટાવવા માટે આવ્યો હતો શખ્સ. ઘરે જ કલર પ્રિન્ટરમાં રૂપિયા છાપતો હતો. જ્યારે હાલ અંબાજી ખાતે ભાદરવી પૂનમનો મહાકુંભ મેળો ચાલી રહ્યો છે, ત્યારે દૂર દૂરથી યાત્રિકોમાં અંબાના દર્શન કરવા માટે આવી રહ્યા છે. ભાદરવી પૂનમના મેળામાં લાખોની સંખ્યામાં આવતા યાત્રાળુઓની સુરક્ષા અને સલામતી સાથે કોઈ પણ જાતની અસામાજિક ઘટના ન ઘટે તે માટે પોલીસના 5000 કરતાં વધુ કર્મીઓ ખડે પગે સેવા બજાવી રહ્યા હતા. બનાસકાંઠા એલસીબી પોલીસ પણ પોતાની બાજ નજર દ્વારા ગુનેગારો પર નજર રાખીને સઘન ચેકિંગ દરમિયાન એલસીબીને એક સફળતા હાથ લાગી હતી. ભાદરવી મેળામાં ભક્ત બનીને આવેલા યુવક પાસેથી 500ની ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે. નોટો વટાવવા આવેલા યુવકને બનાસકાંઠા એલસીબીએ ઝડપી પાડ્યો હતો. અંબાજી ભાદરવી પૂનમના મેળામાં 500 રૂપિયાની 240 ડુપ્લિકેટ નોટો ઝડપાઈ છે. ડુપ્લિકેટ ભારતીય ચલણી નોટો 1,20,000 સાથે એલસીબીએ એક ઇસમને ઝડપી પાડ્યો છે. ભાભરના મુડેઠા ગામમાં ભરત પ્રજાપતિને ડુપ્લિકેટ નોટો સાથે ઝડપી પાડવામાં આવ્યો છે. ત્યારબાદ એલસીબી પોલીસે વધુ કાર્યવાહી હાથ ધરી છે. આ આરોપી પોતાના ઘરે કલર પ્રિન્ટરમાં નોટો છાપતો હતો. વધુ પૂછપરછ થાય તો બીજા પણ ગુના બહાર આવી શકે તેમ છે. સમગ્ર મામલે જિલ્લા પોલીસ વડા દ્વારા માહિતી આપવામાં આવી છે. જોતા રહો સમાચાર. Bureau report, Central Bharat News.